નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી તમારું એક નવા વિડીયોમાં. હમણાં થોડાક દિવસોથી તમે સોશિયલ મીડિયા ઉપર ખજૂરભાઈને લઈને તેમના વિડીયો અને સમાચાર સાંભળતા હશો કે ખજૂરભાઈએ કોઈ એક સિંગતેલ કંપની સાથે દગો કર્યો છે કે તેમણે પહેલાં તે સિંગતેલની કંપની સાથે હાથ મેળવી તે કંપનીને બ્રાન્ડને પ્રમોટ કરતા હતા, પણ હવે તેમણે તે કંપનીને પ્રમોટ કરતા બધા વિડીયો તેમના સોશિયલ મીડિયા એકાઉન્ટમાંથી ડિલીટ કરીને પોતાના નામવાળી કંપનીનું સિંગતેલ માર્કેટમાં લઈને આવ્યા છે. હવે ભાઈઓ, આ વાતને લઈને અત્યારે તેમના ઉપર લોકો ખોટા આક્ષેપો મૂકી રહ્યા છે કે ખજૂરભાઈએ તે સિંગતેલની કંપની સાથે દગો કર્યો છે. પણ ના ભાઈઓ, એવું કાંઈ જ નથી. ખજૂરભાઈ એવું કરી જ ન શકે, કારણ કે જે માણસ ગરીબોના ઘર ફ્રીમાં બનાવતા હોય, કોઈ વિદ્યાર્થીને ભણવાનો તમામ ખર્ચો પોતે લઈ લેતા હોય, કોઈ અબોલ જીવની પણ સેવા કરતા હોય, તે માણસ કોઈની સાથે દગો કરી જ ન શકે. પણ ભાઈઓ, આ વાતને લઈને તમારું શું કહેવાનું થાય છે તે કોમેન્ટ કરીને જરૂરથી કહેજો. અને જો તમે આ ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો, જેથી ગુજરાતના આવા જ અવનવા સમાચાર તમને આ ચેનલ ઉપરથી મળતા રહે. અને સાથે જો તમને પણ ખજૂરભાઈનું સમાજ સેવાનું કામ પસંદ આવતું હોય તો વિડીયોને લાઇક કરવાનું ન ભૂલશો.